શ્રાદ્ધમાં ગાયને આ એક વસ્તુ ખવડાવી દો ઘરમાં ક્યારેય પૈસા નહીં ખૂટે નમસ્કાર મિત્રો સ્વાગત છે માં યુટ્યુબ ચેનલમાં શ્રાદ્ધમાં જો તમે આ વસ્તુ ગાયને ખવડાવી દેશો તો તમારા પિતૃ બંને હાથથી તમને આશીર્વાદ આપશે આ વસ્તુ ભૂલથી પણ દાનમાં ન આપતા તેમજ એક શ્લોક બોલવાથી જ પિતૃ પ્રસન્ન થશે અને તેમની કૃપા પ્રાપ્ત થશે મિત્રો મિત્રો શ્રાદ્ધ દરમિયાન આ મહાન ઉપાય જો તમે કરી લીધો તો તમારા ઘરમાં ધનનો વરસાદ થશે આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર તેમજ તમારા પરિવાર પર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો જેથી માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે મિત્રો હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું મહત્વ ખૂબ અધિક હોય કે છે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોક ઉપરથી ધરતી ઉપર આપણને મળવા માટે આવે છે પછી આપણા દ્વારા જે શ્રાદ્ધ કરવામાં આવે છે તેમજ પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે એનાથી તે સંતુષ્ટ થઈને આપણને આશીર્વાદ આપે છે દર વર્ષે પિતૃપક્ષ ભાદ્રવા મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિથી તેની શરૂઆત થાય છે અને અમાવસ્યાના દિવસે તેની સમાપ્તિ થાય છે આથી મિત્રો આને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે પિતૃપક્ષના દિવસોમાં મનુષ્યને પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધકર્મ તથા દાન ધર્મ કરવું જોઈએ મિત્રો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્યને એના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તો એના કુળનું ગૌરવ સદાય વધતું રહે છે આવો માણસ ક્યારેય ગરીબ રહેતો નથી મિત્રો આજે બીજું શ્રાદ્ધ છે તો કે આપણે પિતૃઓ માટે અમુક એવા ઉપાયો જરૂર કરવા જોઈએ કે જે કે આજે બીજું શ્રાદ્ધ છે તો જો આપણે અમુક એવા ખાસ ઉપાય કરી લઈએ તો આપણા પિતૃઓ બંને હાથથી આપણને આશીર્વાદ આપે છે અને હંમેશા માટે તેમની કૃપા આપણ ઉપર બની રહે છે આથી મિત્રો આ વિડિયોને આખો જોવા વિનંતી છે જો તમે પણ પિતૃદોષથી હેરાન હો અથવા તો તમારા ઘરમાં પિતૃદોષ હોય તેમજ કુંડળી દોષ હોય અથવા બીજી ઘણી બધી સમસ્યાઓથી પીડાતા હો તો હવે એ બધી જ સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે એ બધી સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે આ વિડિયોને આખો જોવા વિનંતી છે આમાં અમે તમને પિતૃઓ માટે જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાયને તમારે જરૂરથી કરવા જોઈએ જો તમે ઉપાય કરી લેશો તો તમારા પિતૃઓની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં ધન આવવા લાગશે અને જે પણ સમસ્યા હશે તેનો હલ જલ્દી જ આવી જશે મિત્રો આ શ્રાદ્ધ છે તે સોળ દિવસ સુધી ચાલે છે આથી આ દરમિયાન આપણે આપણા પિતૃઓની સંતુષ્ટિ માટે ઉપાય જરૂર કરવા જોઈએ મિત્રો આપણા પિતૃઓ છે તે આપણા પરિવારની સુરક્ષાનું કવચ હોય છે આથી પિતૃશક્તિ આપણા બધા જ પ્રકારની સમસ્યાઓનો હલ કરી દે છે મિત્રો જો ઘરમાં આપણા પિતૃઓનો વાસ હોય તો ઘરમાં કોઈ પણ પ્રકારની દુષ્ટ આત્મા તેમજ નકારાત્મક શક્તિ પ્રવેશ કરી શકતી નથી આટલા માટે આપણે પિતૃપક્ષમાં આ બીજા શ્રાદ્ધમાં અમુક એવા ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં પિતૃશક્તિનો વાસ હોય મિત્રો પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગરુડ પુરાણમાં ભગવાન શ્રીકૃષ્ણએ બહુ મહત્વપૂર્ણ ઉપાય જણાવ્યા છે કૃષ્ણ ભગવાન અનુસાર પિતૃઓની સંતુષ્ટિ માટે સર્વોત્તમ ઉપાય છે જે મનુષ્ય પિતૃપક્ષમાં તલનું દાન કરે છે એના બધા જ પાપો અને બધા જ દુઃખોનો નાશ થઈ જાય છે મિત્રો પિતૃપક્ષમાં તમે પોતાના પિતૃઓની જ સંતુષ્ટિ માટે વસ્ત્રોનું દાન પણ કરી શકો છો જો તમે ગાયનું દાન કરો છો તો તમને હજારો ગણું ફળ મળે છે મિત્રો આપણા પ્રાચીન ધર્મ ગ્રંથોમાં ગાયને એક અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર પશુ માનવામાં આવે છે મિત્રો શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે ઓળખવામાં આવે છે અને સમસ્ત દેવી દેવતાઓ તેનું પૂજન કરે છે મિત્રો ગૌમાતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો નિવાસ હોય છે ગાય એક અત્યંત પવિત્ર નિર્મળ અને નિષ્પાપ જીવ છે મિત્રો ઋગ્વેદમાં ગાયને સંસારનું પાલનપોષણ કરનારી કામધેનું માતા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો ગાયના દર્શન કરવા માત્રથી જ મનુષ્યના બધા જ પાપો નાશ પામે છે આથી ગૌમાતા ઉપર ક્યારેય અત્યાચાર ન કરવો જોઈએ એટલે કે ગાય માતાને ક્યારેય પણ મારવી નહીં અને ક્યારેય તેને કષ્ટ પણ ન આપવું જોઈએ ગાયને મારવું એ શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવ્યું છે મિત્રો ભગવાન શ્રીકૃષ્ણને ગાયોથી વિશેષ લગાવ હતો એમને ગાય માતા સૌથી વધારે પ્રિય છે મિત્રો શ્રીકૃષ્ણ ભગવાન અનુસાર ગાયની સેવા કરવી એ સર્વશ્રેષ્ઠ ધર્મ માનવામાં આવે છે આનાથી બીજું મોટું પુણ્ય કાર્ય કોઈ નથી જો મિત્રો કળિયુગની ભવિષ્યવાણી કરીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં જ્યારે ધર્મનો નાશ થઈ જશે ત્યારે મનુષ્ય ગાયની સેવા નહીં કરે મનુષ્ય માત્ર દૂધ માટે જ ગાયને પાડશે દૂધ માટે ગાયને બહુ કષ્ટ આપશે જેના પરિણામે કળિયુગમાં પાપ અને અધર્મ વધશે મિત્રો કળિયુગનું લક્ષણ બતાવીને ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જ્યારે આ સંસારમાંથી ગાયો સમાપ્ત થઈ જશે ત્યારે કળિયુગનો અંત આવશે પરંતુ મિત્રો જે કોઈ મનુષ્ય કળિયુગમાં પણ ગાયની નિસ્વાર્થ ભાવથી સેવા કરશે તે સુખ અને સમૃદ્ધિને પામશે તેમજ મિત્રો ભગવાન જ શ્રીકૃષ્ણ કહે છે કે પિતૃપક્ષમાં જે કોઈ સ્ત્રી રસોઈમાં બનેલી પહેલી રોટલી ગાય માતાને ખવડાવશે તે સદા અખંડ સૌભાગ્યવતી રહેશે મિત્રો જો તમે તમારા ઘરમાં ગાયથી પ્રાપ્ત થયેલું પંચગવ્ય રાખશો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે મિત્રો આપણા ધર્મના તમામ શાસ્ત્રોમાં ગાયની સેવાને સર્વોત્તમ માનવામાં આવી છે જે કોઈ વ્યક્તિ દરરોજ ગાય માતાની સેવા કરે છે તે ખકે સર્વાધિક પુણ્યવાન બને છે મિત્રો ગામમાં જ તો મનુષ્યને ગાયની સેવા કરવાનો અવસર મળી જાય છે પરંતુ શહેરોમાં ગાયના દર્શન સરળતાથી નથી થતા આટલા માટે મિત્રો મનુષ્ય ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવી જોઈએ અથવા ગૌશાળા માટે દાનધર્મ કરવું જોઈએ મિત્રો આ સિવાય તમે તમારા ઘરમાં ગાય માતાની મૂર્તિ રાખીને તેની પૂજા જરૂર કરજો આનાથી પણ માતા કામધેનુના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે મિત્રો શાસ્ત્રોમાં ગાય માતાને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે આથી પિતૃપક્ષમાં ગાય માતાની સેવા કરવાથી આપણા પિતૃઓની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે જો પહેલી રોટલી પિતૃપક્ષમાં ગાય માતાને ખવડાવીએ છીએ તો આપણા પિતૃઓની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે મિત્રો જો આજે શ્રાદ્ધ છે અને તમે કે પિતૃઓના આશીર્વાદ મેળવવા માંગતા તો પહેલી રોટલી કૂતરાને ખવડાવી દેજો સાથે જ તમારા પિતૃઓના નામનું સ્મરણ કરજો જેથી તેમના આશીર્વાદ મળી શકે જો તમે કૂતરાને દરરોજ રોટલી ખવડાવો છો તો હંમેશા તમારા ઘરમાં ધન સંપત્તિ રહે છે ખકે પરંતુ જો તમે કૂતરાને ઈજા પહોંચાડો છો તો તમારા પિતૃઓ તમારાથી વિસાઈ જાય છે આથી મિત્રો કોઈ પણ પાલતુ પ્રાણીને ક્યારે ઈજા પહોંચાડવી જોઈએ નહીં ખાસ કરીને આ પિતૃપક્ષમાં તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે પાલતુ પ્રાણીને ઈજા પહોંચાડવી એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે મિત્રો જો તમારાથી અજાણતા આ ભૂલ થઈ ગઈ હોય તો આ પિતૃપક્ષમાં માફી માંગીને એ પાપ કર્મમાંથી બહાર આવી શકો છો અને તમારા પિતૃઓના આશીર્વાદ મેળવી શકો છો મિત્રો જ્યારે તમે શ્રાદ્ધ કરો ત્યારે પિતૃઓનો ફોટો તમારી સામે રાખીને શ્રાદ્ધ ધરો અને એક દીવો પ્રગટાવજો આથી તેમની કૃપા તમને પ્રાપ્ત થશે અને તે હાથે તમને આશીર્વાદ આપશે જેથી તમારા ઘરમાં ગરીબી નહીં આવે આથી પિતૃઓને પ્રસન્ન રાખવું એ આપણું પ્રથમ કાર્ય છે મિત્રો જો પિતૃદોષથી હેરાન હોવ તો આ રીતે ઉપાય કરવો જોઈએ દર શનિવાર અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ અને રોટલી ખવડાવવી જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ આથી તમારા પિતૃઓની પિતૃઓની કૃપા તમને મળશે મિત્રો ગૌમૂત્ર પવિત્ર અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ અત્યંત હિતકારી માનવામાં આવે છે પિતૃ પક્ષમાં ગૌમૂત્રનું મહત્વ વધારે છે અને તેના લાભો પણ ઘણા છે મિત્રો જો આપણે પાંચ પોતાના ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરીએ છીએ તો આથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી જતી રહે છે આપણા ઘરના વાતાવરણમાં શુદ્ધતા અને પવિત્રતાનો વાસ થવા લાગે છે આટલા માટે આપણા શાસ્ત્રોમાં શરીરને નિરોગી રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કે અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કહેવામાં આવે છે મિત્રો કુંડળીમાં શુક્ર ગ્રહની સ્થિતિને મજબૂત કરવા માટે જ્યોતિષશાસ્ત્રના અનુસાર પિતૃપક્ષમાં સવારના ભોજનમાં પહેલી રોટલી સફેદ ગાયને ખવડાવવી સૌથી શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો પરિણિત મહિલાઓએ વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તે પોતાના છે માથે લગાવવાનું મંગળસૂત્ર અને પોતાની બંગડી છે આ પિતૃપક્ષ દરમિયાન કોઈને ભૂલથી પણ એમ જ આપવી ન જોઈએ કારણ કે આ વસ્તુઓ છે એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે આથી તમે આ વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા પિતૃઓની કૃપા તમને પ્રાપ્ત થશે અને તે બંને આશીર્વાદ આપશે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ મિત્રો જો તમે પણ તમારા પિતૃઓની કૃપા મેળવવા માંગતા હો તો છે કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો જેથી તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર બની રહે તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ